હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવશું વાટી દાળના ખમણ. બજારમાં મળતા ખમણ જેવા જ સોફ્ટ અને એકદમ જાળીદાર એવા ખમણ તૈયાર કરશું અને સાથે ખમણ સાથે ખવાતી સ્પેશિયલ ચટણી પણ બનાવશું. તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ સોફ્ટ થયેલા છે અને અંદરની જાળી પણ જોઈ શકો છો. બજારમાં મળતા ખમણ સાથે જે ચટણી આવે છે એ જ સ્વાદની ચટણી આપણે બનાવશું. તો ચાલો બનાવીએ એકદમ જાળીદાર સોફ્ટ એવા વાટી દાળના ખમણ. અહીંયા મેં એક કપ ચણાની દાળ લીધેલી છે અને સાથે બે ચમચી અડદની દાળ લીધી છે. અડદની દાળ થોડી નાખવાથી વાટી દાળના ખમણનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને એકદમ સોફ્ટ પણ બનશે. તો ચણાની દાળને આપણે ત્રણથી ચાર કલાક પહેલાં પલાળી દેવાની છે. તો અહીંયા મેં ચણાની દાળ અને અડદની દાળ બંને મિક્સ કરી અને પલાળી દીધેલી છે. તો તમે જોઈ શકો છો કે અડદની દાળ અને ચણાની દાળ બંને એકદમ સરસ પલળી ગઈ છે. હાથેથી કટ કરતાં આરામથી એ દાણો કટ થઈ જાય છે. એ જ રીતે ચણાની દાળ પણ એકદમ સરસ પલળી ગઈ છે. તો આ રીતે પ્રોપર પલળેલી દાળ હશે તો આપણે ઢોકળા માટેનું બેટર પણ પરફેક્ટ જ બનશે. પલાળેલી દાળનું એક વખત પાણી અલગ કરી લેવાનું અને પછી આપણે દાળ પીસવા લેવાની. તો અહીંયા મેં પલાળેલું પાણી હતું એ પાણી કાઢી અને બીજું નવું પાણી નાખેલું છે. હવે એક્સ્ટ્રા પાણી નિતારી અને ચણાની દાળને મિક્સર જારમાં લઈ લેશું. તો પહેલાં આપણે પાણી નાખ્યા વગર જ અડદની ચણાની દાળને પીસી લેવાની છે. અહીંયા આપણી દાળ અધકચરી પીસાઈ ગઈ છે. તો દાળ પીસવામાં આપણે પાણીને બદલે દહીંનો ઉપયોગ કરશું. તો બે ચમચી દહીં નાખશું. બે ચમચી દહીં નાખી અને ફરી આપણે દાળને પીસી લેશું. આપણી દાળ એકદમ સરસ પીસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે હાથમાં લેતા થોડી કકરી હોય એવી આપણી દાળ પીસવાની છે, ફાઇન પેસ્ટ નથી કરવાની. તો પીસેલી દાળ એક ઊંડા વાસણમાં કાઢી લેશું. આ રીતે બાકી રહેલી દાળ પણ પીસી લેશું. અહીંયા બાકી રહેલી દાળ પણ પીસી લીધી છે, એ પણ આપણે આગળની પીસેલી દાળ સાથે મિક્સ કરી દેશું. દાળ પીસી લીધી. હવે આવે છે મેઇન સ્ટેપ. દાળ પીસ્યા પછી હાથના આંગળાની મદદથી બેટરને એકદમ સરસ ફેટવાનું છે. જેટલું સરસ ફેટશો એટલું જ તમારે ઢોકળાનો આથો સરસ આવશે. તો આંગળાની મદદથી આપણે આ રીતે ફેટી લેશું.
તો બેથી ત્રણ મિનિટમાં જ તમે જોઈ શકો છો, દાળને હાથેથી ફેંટવાથી દાળનો કલર ચેન્જ થઈ ગયો છે. એટલા માટે જ તમે ગમે ત્યારે વાટી દાળના ખમણ બનાવતા હોય તો આ બેટરને આથો આપવા માટે આ રીતના ઊંડા વાસણની જરૂર પડશે. તો ઊંડા વાસણમાં જ રાખવાનું. આથો આવતા થોડું બેટર ફ્લફી બનશે, જેથી વધારે ફૂલશે. મોટું વાસણ હશે તો તેને ફૂલવાની જગ્યા મળશે. તો ઢોકળાના બેટરને ઢાંકી અને પાંચથી સાત કલાક આપણે રહેવા દેશું, જેથી આથો એકદમ સરસ આવી જાય અને આપણા ઢોકળા પણ સરસ પોચા રૂ જેવા બને. ઢોકળાનું બેટર ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ આથો આવી ગયો છે અને ઢોકળાનું બેટર પહેલાં કરતાં ફૂલી અને ડબલ થઈ ગયું છે. હવે ઢોકળાને એકદમ સરસ કલર આપવા માટે હળદર નાખશું. હળદર વધારે નથી નાખવાની, અડધી ચમચીથી ઓછી હળદર નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું. અને ઢોકળા ઠંડા થયા પછી પણ બિલકુલ ડ્રાય ના થાય એના માટે બે ચમચી જેટલું તેલ નાખશું. આ સ્ટેપ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તેલ નાખવાથી ઢોકળા સોફ્ટ રહેશે. તો તેલ, હળદર અને મીઠું આપણે બેટર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. બધું જ બેટર સાથે સારી રીતે મિક્સ કરી લીધા પછી બેથી ત્રણ મિનિટ હાથથી આપણે બેટરને ફેટશું, જેથી હવાના કણ ભરાશે અને ઢોકળા એકદમ સોફ્ટ બનશે. અહીંયા બેથી ત્રણ મિનિટ આપણે બેટરને ફેટવા પછી તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. તો બેટરમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખું છું. પેસ્ટ મેં પહેલાં નથી નાખેલી, કારણ કે આપણે હાથેથી ખીરું ફેટવાનું હતું, જેથી હાથમાં આપણા બિલકુલ બળે નહીં. ચમચાની મદદથી આદુ મરચાંની પેસ્ટ બેટર સાથે મિક્સ કરી લેશું. વાટીદાળના ખમણના બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. વધારે આપણે ખાટિયા ઢોકળાનું જે બેટર બનાવીએ છીએ એટલું પાતળું નથી હોતું, થોડું થીક રાખવાનું છે. ચમચામાં લેતા આ રીતે પડે એવું બેટર હોવું જોઈએ. ખમણમાં સોડા એડ કરતાં પહેલાં આપણે થાળી ગ્રીસ કરીને રાખી દઈશું. તો અહીંયા એક થાળી લીધેલી છે, જેમાં થોડું તેલ નાખી અને ગ્રીસ કરી લેશું. કુકિંગ સોડા મિક્સ કરતાં પહેલાં આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે અને પછી જ ઢોકળાની બેટરમાં આપણે સોડા મિક્સ કરવાના છે. તો અહીંયા વન ફોર ટેબલ સ્પૂન મેં કુકિંગ સોડા લીધેલા છે. તમે ઈચ્છો તો એનો ફ્રૂટ સોલ્ટ પણ નાખી શકો છો. અને સોડા એકદમ સરસ એક્ટિવેટ થાય એના માટે અડધા લીંબુનો રસ નાખશું, મિક્સ કરી લેશું. દાળ પીસવા ટાઈમે જો તમારું દહીં ખાટું ના હોય તો અત્યારે તમે ચપટી લીંબુના ફૂલ મિક્સ કરી શકો છો. બજારમાં મળતા ખમણમાં લીંબુના ફૂલ મિક્સ કરેલા હોય છે. અહીં આપણા સોડા બેટર સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો તરત જ આપણે થાળીમાં લઈ લેશું.
આ રીતે થાળીમાં ફેલાવીને ટેપ કરી લેશું અને ઉપરથી થોડો મરી પાવડર નાખશું. મરી પાવડરનો આ ખમણમાં બહુ સરસ સ્વાદ આવે છે. અહીં આપણે ઢોકળા સ્ટીમ કરવા માટેનું પાણી ઉકળી ગયું છે અને વાસણમાં બિલકુલ ક્ષાર ના જામે એ માટે લીંબુનું છોતરું નાખી દેશું અને તરત જ ઢોકળાની પ્લેટ મૂકી દેશું અને ઢાંકણ ઢાંકી અને ઢોકળાને વીસ મિનિટ સ્ટીમ થવા દેશું. ઢોકળા સ્ટીમ કરવા ટાઈમે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે. ખમણ સ્ટીમ કરવા મૂક્યાને વીસ મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ, ચપ્પુથી જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે ચપ્પુ એકદમ ક્લીન નીકળે છે, મીન્સ કે આપણા ખમણ એકદમ સરસ બફાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ખમણને કાઢી લેશું. હવે ખમણ ઠંડા થાય ત્યાં સુધીમાં ખમણ સાથે ખાવા માટેની સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈએ. જેના માટે અહીંયા મેં બે ચમચી શેકેલા સિંગદાણા લીધા છે. તમે શેકેલા સિંગદાણાની જગ્યાએ કાચા સિંગદાણાનો ઉપયોગ પણ કરી શકો છો. બે લીલા મરચાં લીધા છે, તો રફલી સમારીને નાખી દઈશું. એક ટુકડો આદુનો, એના પણ આપણે નાના ટુકડા કરીને નાખી દઈશું. દાંડલી સહિત જ કોથમરી લીધી છે, કોથમરી મિક્સ કરી દઈશું. અડધા લીંબુનો રસ નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ, બધું જ સારી રીતે પીસી લેશું. અહીંયા ચટણી પીસાઈ ગઈ છે. બહારથી લાવેલી તમે ખમણની ચટણી જોઈ હશે તો ચટણી થોડી થીક હોય છે. તો પહેલાં આપણે ખમણના પીસ કરી લેશું અને બે ત્રણ ખમણના પીસ નાખી અને ફરી પાછી ચટણી પીસી લેશું. ખમણના પીસ તમારી પસંદગી મુજબ નાના કે મોટા કરી શકો છો. સાઇડ્સ કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા આપણા ખમણ તૈયાર થયેલા છે. તમે ખમણની જાળી તો જુઓ. તો પહેલાં તો ખમણના પીસ બધા અલગ કરી લઈએ અને તૈયાર કરેલી ચટણીમાં બે ખમણના પીસ નાખી અને ફરી પાછી ચટણી પીસી લેશું. તમે જોઈ શકો છો કે હાથેથી પ્રેસ કરતાં આ રીતના તરત ભૂકો થઈ જઈશ, મીન્સ કે આપણા ખમણ એકદમ સરસ બફાઈ ગયા છે. તો ચટણીને ફરી પાછી પીસી લઈશ. તો અહીંયા ફરી પાછી ચટણી પીસી લીધા પછી તમે જોઈ શકો છો કે બજારમાં મળતી ખમણની ચટણી જેવી જ આ થોડી થીક ચટણી તૈયાર થયેલી છે. તો તૈયાર થયેલી ચટણી આપણે એક બાઉલમાં કાઢી લેશું અને આ બાજુ આપણા ખમણ પણ સરસ ઠંડા થઈ ગયા છે. તો ખમણમાં વઘાર કરશું. વઘાર માટે કઢાઈમાં તેલ મૂકશું. તેલ ગરમ થતાં ચમચી રાઈ નાખશું. રાઈ સરસ ફૂટવા લાગી છે તો એક ચમચી સફેદ તલ નાખશું, એક મરચાંના ટુકડા નાખશું, આઠથી દસ મીઠા લીમડાના પાન, અને બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખી દેશું. અને ખમણમાં એકદમ સરસ ખાટો મીઠો સ્વાદ આવે એના માટે અડધા લીંબુનો રસ લીધો છે અને બે ચમચી જેટલી ખાંડ નાખશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. વઘાર થોડો ઉકળવા દેશું. અહીંયા તમે જોઈ શકો છો કે વઘાર એકદમ સરસ ઉકળી ગયો છે. તો વઘારમાં જ આપણે થોડા કોથમરીના પાન નાખી દઈશું અને આપણા તૈયાર કરેલા ખમણ વઘારમાં મિક્સ કરી દઈશું. આ રીતે થોડું પાણી નાખી અને વઘાર કરવાથી ખમણ બિલકુલ ડ્રાય નહીં થાય અને બજાર જેવા જ સ્વાદવાળા બનશે. હળવા હાથે વઘારને ખમણ સાથે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને તૈયાર થયેલા ગરમ ગરમ ખમણ સર્વ કરશું. તો તૈયાર છે આપણા સ્વાદિષ્ટ ખમણ. એક કપ ચણાની દાળમાંથી પાંચસો ગ્રામ ખમણ તૈયાર થાય છે. તો બજારમાં મળતા મોંઘા ખમણ કરતાં આ રીતે ઘરે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ સ્પેશિયલ રીતે બનેલા વાટી દાળના ખમણની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.